SURAT ના કઠોરમાં હત્યાની કોશિશના ગુનામાં જામીન પર છૂટ્યા બાદ આરોપીએ વકીલ પર હુમલો કર્યો હોવાના ગુનામાં ઉત્તરાયણ પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા. ખોલવડના અરવિંદ સોલંકી પર પ્રકાશ મૈસુરિયા દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. બે હજાર વીસમાં થયેલા ફાયરિંગમાં અરવિંદભાઈએ કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ અને એટ્રોસિટી મુજબ ગુનો નોંધાવ્યો હતો, જેમાં પોલીસે પ્રકાશ મૈસુરિયાની ધરપકડ કરી હતી. આ ગુનામાં સાક્ષી તરીકે એડવોકેટ સૌરભ હતો. પ્રકાશ મૈસુરિયા અવારનવાર સૌરભને સાક્ષીમાંથી હટી જવા ધમકી આપી હતી. પ્રકાશ મૈસુરિયા અને તેમના પુત્ર આયુષ મૈસુરિયા સાથે મળી એડવોકેટ સૌરભ પર ધારિયા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા સૌરભને હોસ્પિટલ ખસેડી સારવાર અપાઈ હતી. સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા.
ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો, જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી, જે વકીલાતનો વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ લખાવેલી. એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મેસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મેસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે. આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે, હાલમાં રિમાન્ડ ઉપર છે.